આપ સૌને જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવાય છે કે આપણા સમાજ દ્વારા નિર્માણ થનાર સમાજ ભવનના નિર્માણ હેતુ તારીખ 19/5/2024ના રોજ લાંઘણજ મુકામે ભવ્ય ઉછામણીનો કાર્યક્રમ રાખેલો છે. તો આ કાર્યક્રમનું આમંત્રણ આપવા માટે માં ઉમિયાનો દિવ્ય જ્યોતિ રથ આપણા ગામની અંદર પધારી રહ્યો છે. તો ચાલો સૌ સાથે મળીને દિવ્ય જ્યોતિ રથનું સ્વાગત કરીએ અને પોતાનું આમંત્રણ સ્વીકારીએ. મા ઉમિયાનો દિવ્ય જ્યોતિ રથ તારીખ 25 એપ્રિલને ગુરુવારે સવારે 8 કલાકે લક્ષ્મીપુરા નંદાસનથી પ્રસ્થાન કરશે. સવારે 9 કલાકે નવાપુરા નંદાસન પહોંચશે. 11 કલાકે લક્ષ્મીપુરા બંગલોઝ, સાંજે 5 કલાકે કસલપુરા, સાંજે 6 કલાકે અંબાસણ અને રાત્રે 8 કલાકે લીંચમાં રાત્રિ રોકાણ કરશે. તારીખ 26 એપ્રિલને શુક્રવારે સવારે 7:30 કલાકે ભાવનગરપુરા પહોંચશે. 8:30 કલાકે કલોલ, 9:30 કલાકે ટિંટોડા, 10:30 કલાકે નારદીપુર, 11:30 કલાકે રૂપાલ, સાંજે 5 કલાકે રાંધેજા, સાંજે 6 કલાકે પેથાપુર, 7 કલાકે કોલવડા અને સાંજે 8 કલાકે ઉવાસદ પહોંચીને રાત્રિ રોકાણ કરશે. ત્રીજા દિવસે 27 એપ્રિલને શનિવારે સવારે 7:30 કલાકે લીંબોદરા, 8:30 કલાકે વડુ, 9:30 કલાકે પલિયડ, 10:30 કલાકે જોરણંગ, સાંજે 5 કલાકે આખજ, 6 કલાકે લાંઘણજ અને રાત્રે 7:30 કલાકે ગોજારિયા પહોંચશે. તમારા ગામમાં કઈ જગ્યાએ રથ આવશે એની સૂચના અગાઉથી તમારા ગામના પ્રમુખ અને મંત્રી તમને આપશે. દરેક ગામમાં રથનું સ્વાગત કંકુ અને ફૂલથી કરીને સમૂહ આરતી કરવામાં આવશે. એના પછી થોડો સમય ગરબાનું આયોજન કરી શકાશે અને કોઈ ગામમાં ડીજેની વ્યવસ્થા કરવી હોય તો પણ એ કરી શકશે. તો ચાલો આપણે મોટી સંખ્યામાં હાજર રહીને મા ઉમિયાના દિવ્ય જ્યોતિ રથનું સ્વાગત કરીએ. જય ઉમિયા.